હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર B.Com Sem three પડતર હિસાબી પદ્ધતિના માલસામાનના હિસાબો બેનો એક દાખલો કરવા જઈ રહ્યા છીએ. આ દાખલાની અંદર, આ ચેપ્ટરની અંદર કુલ ત્રણ મેથડ છે: લીફો મેથડ, ફીફો મેથડ અને ભારી સરેરાશની મેથડ. તો લીફો અને ફીફો મેથડના દાખલા ઓલરેડી આપણે યુટ્યુબ ચેનલ પર અપલોડ થઈ ગયેલા છે. આજે આપણે એક દાખલો કરવા જઈ રહ્યા છીએ ભારી સરેરાશની પદ્ધતિવાળો. તો દાખલાની રકમ તમને બતાવું એ પહેલાં તમને કોઈ પણ દાખલામાં ડાઉટ હોય તો તમને સ્ક્રીન પર એક નંબર દેખાય છે nine seven three seven double four eight three eight two. આ નંબર પર વોટ્સઅપ દ્વારા તમે તમારા ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. હવે આપણે આગળ દાખલા તરફ જઈએ તો દાખલાની રકમ શું આપેલી છે તમને સ્ક્રીન પર દેખાય છે, જુઓ. સ્ટોક પત્રકનો નમૂનો તૈયાર કરો અને માલની કિંમત ગણવાની ભારે સરેરાશ પદ્ધતિ, કઈ ભારે સરેરાશ પદ્ધતિનો ઉપયોગ કરી નીચેના વ્યવહારો તેમાં નોંધો. આપણને અહીંયા આટલા વ્યવહારો આપેલા છે. તો સૌથી પહેલા આપણે સ્ટોક પત્રક કેવી રીતે બનાવવાનો રહેશે જુઓ. સ્ટોક પત્રક અને કૌંસમાં લખેલો છે ભારી સરેરાશની પદ્ધતિએ આપણે આ પત્રક બનાવેલો છે. તો વન બાય વન આપણે એન્ટ્રી કરીએ તો સૌથી પહેલા જુઓ અહીંયા દાખલામાં બે હજાર વીસ ઓગસ્ટ પહેલી તારીખ, શરૂઆતની બાકી પચાસ એકમો, એકના કેટલા રૂપિયા આપેલા છે? ત્રણ રૂપિયા. તો આપણે અહીંયા શરૂઆતની તારીખ કઈ આપેલી છે? એક ઓગસ્ટ બે હજાર વીસ. શરૂઆતનો સ્ટોક કેટલો ઉઘડતો છે? પચાસ એકમો, એકના કેટલા રૂપિયા છે? ત્રણ, એટલે કેટલા રૂપિયા થશે? એકસો ને પચાસ રૂપિયા. જાવકમાં કંઈ આવશે નહીં, તો સ્ટોક કેટલો વધશે આપણો? એકસો સોરી પચાસ એકમો. કેટલાનો ભાવ? ત્રણનો ભાવ. કેટલા રૂપિયાનો સ્ટોક આપણી જોડે વધશે? એકસો ને પચાસ. એના પછી દાખલામાં આપણને શું કીધું છે? પાંચ તારીખે ઉત્પાદન અંગે આપેલ વીસ એકમો, આપણે ઉત્પાદનની અંદર વીસ એકમો આપેલ છે, તો આપણી જોડેથી જાય છે, તો પાંચ તારીખે આપણે જાવકમાં લખીશું. પાંચ ઓગસ્ટ બે હજાર વીસના રોજ જાવકની અંદર લખવામાં આવશે. કેટલા એકમો આપણી જોડેથી ગયા? વીસ એકમો. હવે કયા ભાવે ગયા? આપણી જોડે એક જ પ્રકારનો સ્ટોક છે અને આપણે દાખલો ભારી સરેરાશ નફાની પદ્ધતિ કરેલો છે, એટલે અહીંયા ભાવ કેટલો આવશે? જે સ્ટોક પડ્યો છે એની અંદરથી ત્રણ રૂપિયા, તો વીસ તરી કેટલા થાય? સાઠ. હવે પચાસનો જથ્થો હતો એની અંદરથી વીસ ગયા એટલે કેટલા એકમ વધ્યા? ત્રણ. એકના ભાવ ત્રણ રૂપિયા લેખે ત્રીસ તરી કેટલા થશે? નેવું રૂપિયા. એના પછી નેક્સ્ટ તારીખે આપણને કયો વ્યવહાર આપેલો છે? સાત તારીખે અડતાળીસ એકમોની ખરીદી કરી એકમ દીઠ ચારના ભાવે, સાત ઓગસ્ટ બે હજાર વીસના રોજ. તો અહીંયા તારીખ લખીએ આપણે, એક મિનિટ, સાત ઓગસ્ટ બે હજાર વીસના રોજ અડતાળીસ એકમની ખરીદી કરી એટલે આવકમાં ચાર રૂપિયાના ભાવે એકસો ને બાણું રૂપિયા થાય. જાવકમાં શું લખીશું આપણે? ડેશ. હવે આ આપણે દાખલો ભારી સરેરાશ નફાની પદ્ધતિએ કરી રહ્યા છીએ એટલે સ્ટોક અલગ અલગ લખવાનો નહીં, સ્ટોકનો શું કરી દેવાનો? સરવાળો. પહેલાં ત્રીસ એકમ છે, નવા કેટલા ખરીદ્યા? અડતાળીસ. તો ત્રીસ અને અડતાળીસ કેટલા થાય? ઇઠ્ઠોતેર એકમ. ત્રીસ એકમોની કિંમત કેટલા રૂપિયા હતી? નેવું. નવા ખરીદ્યા એની કિંમત કેટલી? એકસો ને બાણું. તો નેવું વત્તા એકસો બાણું કરો એટલે બંનેના સ્ટોકની કિંમતનો સરવાળો કરો એટલે કેટલા થાય? Two hundred eighty two rupees. હવે આપણે two hundred eighty two divide by seventy eight, ઇઠ્ઠોતેર, બસો બ્યાસી ભાગ્યા ઇઠ્ઠોતેર કરો એટલે એક એકમની કિંમત કેટલા રૂપિયા આવશે? ત્રણ પોઈન્ટ બાસઠ રૂપિયા, three point sixty two rupees. જ્યારે આપણે ભારી સરેરાશ નફાની પદ્ધતિએ દાખલો કરતા હોઈએ તો સ્ટોક અલગ અલગ લખવાની જરૂર નથી. સાત ઓગસ્ટની એન્ટ્રી થઈ ગઈ. એના પછી આપણને કઈ તારીખ આપેલી છે? નવ ઓગસ્ટ. ઉત્પાદન અંગે આપેલ વીસ એકમો. તો અહીંયા આપણે કઈ તારીખ લખીશું? નવ ઓગસ્ટ બે હજાર વીસના રોજ આપેલ એકમો એટલે જાય છે. કેટલા એકમો જાય છે આપણી જોડેથી? વીસ. ઇઠ્યોતેરમાંથી વીસ જાય એટલે કેટલા વધે અહીંયા? અઠ્ઠાવન. પણ અઠ્ઠાવન આપણે અહીંયા લખવાના નથી, એ આપણે એની નોંધ ક્યાં કરવાની છે જુઓ, તમને બતાવી દઉં. અહીંયા વીસ એકમો આપણી જોડેથી જાય છે, કિંમત કેટલી લખવાની? એક એકમની કિંમત કેટલા રૂપિયા આપેલી છે જુઓ, ત્રણ પોઈન્ટ બાસઠ રૂપિયા. તો અહીંયા લખીશું three point seventy sixty two. તો વીસ ગુણ્યા ત્રણ પોઈન્ટ બાસઠ કરો એટલે આપણો જવાબ આવશે બોતેર પોઈન્ટ ચાર રૂપિયા. હવે આપણી જોડે કેટલા એકમો હતા? ઇઠ્યોતેર. એની અંદરથી કેટલા ગયા? વીસ એકમો ગયા. તો હવે આપણી જોડે કેટલા એકમો વધે છે અહીંયા? અઠ્ઠાવન. ઓકે, જે ઇઠ્યોતેર એકમો હતો એની કિંમત કેટલી? બસો ને બ્યાસી. એની અંદર કેટલા રૂપિયાની કિંમતનો માલ ગયો આપણી જોડે? બોતેર પોઈન્ટ ચાર. તો બસો એંસીમાંથી બોતેર પોઈન્ટ ચાર બાદ કરો એટલે જવાબ કેટલો આવશે? બસો ને નવ પોઈન્ટ છ રૂપિયા. અને બસો નવ પોઈન્ટ છ ભાગ્યા અઠ્ઠાવન કરીશું એટલે આપણો જવાબ ત્રણસો ને ત્રણ પોઈન્ટ બાસઠ જ રહેશે, three point sixty two. Next આપણને શું આપેલું છે જુઓ, છપ્પન એકમોની ખરીદી કરી એકમ દીઠ ત્રણના ભાવે. તો આપણી જોડે માલ આવશે. કઈ તારીખ છે? ઓગણીસ ઓગસ્ટ બે હજાર વીસ. કેટલા એકમો? એકની કેટલા રૂપિયા? ત્રણ રૂપિયા. એટલે કેટલો ગુણાકાર થાય? એકસો ને અડસઠ રૂપિયા થાય. જાવકમાં કંઈ છે નહીં. અઠ્ઠાવન એકમો હતા, નવા કેટલા ખરીદ્યા આપણે? છપ્પન. એટલે કેટલા થઈ જાય? એકસો ને ચૌદ એકમ. અઠ્ઠાવન વત્તા છપ્પન. અઠ્ઠાવન એકમોની કિંમત કેટલી હતી? બસો ને નવ પોઈન્ટ છ. નવા ખરીદ્યાની કિંમત કેટલી? એકસો ને અડસઠ. આ બંનેનો આપણે સરવાળો કરીએ તો જવાબ કેટલો આવશે? ત્રણસો ને સિત્યોતેર પોઈન્ટ છ, three double seven point સિક્સ. હવે શું કરવામાં આવશે? તો three double seven point six ભાગ્યા એકસો ચૌદ કરો એટલે એક એકમની કિંમત મળે. તો આ બંનેનો ભાગાકાર કરો તો જવાબ આવશે તમારો થ્રી પોઈન્ટ થર્ટી વન, ત્રણ પોઈન્ટ એકત્રીસ. નેક્સ્ટ વ્યવહાર આપણને કયો આપેલો છે જોઈ લઈએ આગળ આપણે. ચોવીસ તારીખે નવમી ઓગસ્ટના રોજ આપેલ વીસ એકમોમાંથી નવ એકમો પરત આવ્યા. જુઓ, નવ તારીખે આપણે વીસ એકમો આપેલા હતા, એની અંદરથી નવ એકમો આપણી જોડે પરત આવે છે, એટલે આવે છે તો કઈ બાજુ લખીશું આપણે? આવક બાજુ. કઈ તારીખ છે? ચોવીસ ઓગસ્ટ બે હજાર વીસના રોજ કેટલા એકમો પરત આવ્યા? નવ. કઈ તારીખે વેચેલા હતા? નવ ઓગસ્ટના રોજ. કેટલા રૂપિયાએ વેચેલા હતા? ત્રણ પોઈન્ટ બાસઠ. તો અહીંયા લખીએ ત્રણ પોઈન્ટ બાસઠ. તો નવ ગુણ્યા ત્રણ પોઈન્ટ બાસઠ કરીશું એટલે જવાબ કેટલો આવશે આપણો? બત્રીસ પોઈન્ટ, આમાં કંઈ આવશે નહીં. એકસો ચૌદ એકમ હતા, નવ એકમ પાછા આવ્યા એટલે આપણી જોડે કેટલા થયા? એકસો ને ત્રેવીસ એકમ. ત્રણસો સિત્યોતેર પોઈન્ટ છ રૂપિયાની કિંમત હતી, નવા પરત આવ્યા એની કિંમત છે બત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન રૂપિયા. તો બંનેનો સરવાળો કેટલો થશે? ચારસો દસ પોઈન્ટ અઢાર રૂપિયા. ચારસો દસ પોઈન્ટ અઢાર. હવે ચારસો દસ પોઈન્ટ અઢાર ભાગ્યા એકસો ત્રેવીસ કરીશું એટલે આપણો જવાબ આવશે ત્રણ પોઈન્ટ ચૌદ. એકમ દીઠ કેટલા રૂપિયા કિંમત મળશે? ત્રણ પોઈન્ટ ચૌદ રૂપિયા. છેલ્લે આપણને શું આપેલું છે કે સત્યાવીસ તારીખે સત્યાવીસ ઓગસ્ટે ઉત્પાદન અંગે આપ્યા વીસ એકમો, તો આપણી જોડેથી જશે જશે તો જાવકમાં સત્યાવીસ ઓગસ્ટ બે હજાર વીસના રોજ જાવકમાં કેટલા એકમો જાય છે? વીસ. હવે એક એકમની સરેરાશ કિંમત કેટલી છે? ત્રણ પોઈન્ટ ચોત્રીસ. તો અહીંયા લખીશું આપણે ત્રણ પોઈન્ટ ચોત્રીસ. વીસ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરો એટલે જવાબ કેટલો આવશે અહીંયા? સિક્સટી સિક્સ પોઈન્ટ એટ. એકસો ત્રેવીસમાંથી વીસ એકમો ગયા એટલે આપણી જોડે કેટલા એકમો વધે? એકસો ને ત્રણ એકમો. ચારસો દસ પોઈન્ટ અઢાર રૂપિયા કિંમત હતી, એમાંથી છાસઠ પોઈન્ટ આઠ રૂપિયા ગયા એટલે આપણો જવાબ કેટલો આવશે? ત્રણસો ને તેતાળીસ પોઈન્ટ અડતાળીસ રૂપિયા, અડત્રીસ રૂપિયા. હવે ત્રણસો તેતાળીસ પોઈન્ટ અડત્રીસ કરો એટલે એકમ દીઠ કિંમત કેટલી મળે? ત્રણ પોઈન્ટ ચૌદ. તો આપણી જોડે આપણી જોડે જોડે આખર સ્ટોકના કેટલા એકમો વધ્યા? એકસો ને ત્રણ એકમો, જેની કિંમત કેટલા રૂપિયા છે? ત્રણસો ને તેતાળીસ પોઈન્ટ અડત્રીસ રૂપિયા. કેટલી કિંમત છે એની? ત્રણસો ને તેતાળીસ પોઈન્ટ અડત્રીસ રૂપિયા. આ દાખલાની અંદર કંઈ ડાઉટ હોય તો તમે તમે વોટ્સઅપ કરીને પૂછી શકો છો. સાથે સાથે જે પણ વિદ્યાર્થી મિત્રો બીકોમ સેમિસ્ટર ત્રણના ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ લિંકનો ઉપયોગ કરીને તમે ટેલિગ્રામ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. નમસ્કાર, ધન્યવાદ.